નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જે સ્ત્રીઓ પોતાના ઘરના મીઠાના ડબ્બામાં આ એક વસ્તુ રાખે છે તે હંમેશા મિત્રો ધનવાન રહે છે અને જીવનભર લક્ષ્મી માની કૃપા તેના ઉપર રહે છે મિત્રો. તો અમને કોમેન્ટમાં જરૂર જણાવશો કે શું તમે પણ તમારા ઘરના મીઠાના ડબ્બામાં આ એક વસ્તુ રાખો છો કે નહીં? મિત્રો, તમારા ઘરમાં રાખેલી મીઠાનો ડબ્બો ખાલી છે કે નહીં તે અવશ્ય જોજો અને હંમેશા તેને ભરેલો રાખજો મિત્રો, કારણ કે આ મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધ ધરાવે છે મિત્રો. મિત્રો, જો તમારા ઘરમાં મીઠું પૂરું થઈ જાય તો તેની તમારા જીવનમાં ખૂબ જ ખરાબ અસર પડી શકે છે. મીઠા પ્રત્યે બેદરકારી રાખવી એ તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે મિત્રો. સ્ત્રીઓએ મીઠાના ડબ્બામાં એક ખાસ વસ્તુ રાખવી જોઈએ જેનાથી પોતાના ઘરની તિજોરી હંમેશા ભરેલી રહે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તેના ઉપર રહે મિત્રો. તો શું મિત્રો તમે જાણવા માગો છો કે સ્ત્રીઓએ મીઠાના ડબ્બામાં કઈ ચમત્કારી વસ્તુ રાખવી જોઈએ? તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા વિડીયોની માહિતી તમને મળતી રહે મિત્રો. મિત્રો, જેમ રસોઈમાં તમારા ભોજનનો સ્વાદ મીઠા વિના અધૂરો છે, તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વિના અધૂરો છે. કારણ કે મીઠાનો સંબંધ તમારા ઘરના વાસ્તુદોષ સાથે જ નહીં પણ તમારી આર્થિક સ્થિતિ સાથે પણ સંબંધ છે મિત્રો. શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવેલું છે કે તમારા ઘરમાં મીઠાનો ડબ્બો ક્યારેય પણ ખાલી ન રાખવો જોઈએ. આમ કરવાથી આપણા ઘરમાં ધન, સમૃદ્ધિ અને માન સન્માનમાં ઘટાડો થાય છે મિત્રો. તેથી રસોડામાં કામ કરતી વખતે અને મીઠાને લેવડ દેવડ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ, જેથી કરીને મા લક્ષ્મી આપણાથી નારાજ ન થઈ જાય. મિત્રો, આ સાથે જ શાસ્ત્રોમાં મીઠાના એવા ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે જે તમારી ઘણી બધી સમસ્યાઓનો અંત લાવી શકે છે.
મિત્રો, જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય, કામમાં એકબીજા વચ્ચે મતભેદ થતા હોય, જો તમે વાત વાતમાં ચીડાઈ જાઓ છો અથવા કોઈની સાથે ઝઘડો કરો છો અને આવી પરિસ્થિતિનું કારણ તમે સમજી શકતા નથી, તો આવી સ્થિતિમાં તમારે થોડુંક દરિયાઈ મીઠું મિક્સ કરી અઠવાડિયામાં એકવાર પાણીમાં લૂછી નાખો અને પછી તેનાથી આખા ઘરને સાફ કરો. પરંતુ તે વાતનું ખાસ ધ્યાન રાખો કે આ ઉપાયને ગુરુવારના દિવસે ન કરવો જોઈએ મિત્રો, કારણ કે મિત્રો, ગુરુવારનો દિવસ ભગવાન ગુરુને સમર્પિત છે અને તે દિવસે મીઠાનો ઉપયોગ કરવો વર્જિત માનવામાં આવે છે મિત્રો. તેથી મિત્રો, તમે ગુરુવારના દિવસ સિવાય બાકીના 6 દિવસોમાં આ ઉપાય કરશો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા આપોઆપ નાશ પામશે મિત્રો. તમારા ઘરના સભ્યો ખૂબ જ મહેનત કરે છે છતાં તેને સફળતા નથી મળી રહી અને ઘરમાં પૈસા નથી આવી રહ્યા. તેઓ ખૂબ જ મહેનત કરે છે છતાં તમારે હંમેશા પૈસાની ખેંચ રહે છે. તો મિત્રો, તેના માટે એક ગ્લાસ લો અને તેમાં પાણી ભરી તેમાં મીઠું ઉમેરો અને તેને ઘરના એક ખૂણામાં રાખો. મિત્રો, તેની પાછળ લાલ બલ્બ મૂકો. જ્યારે પણ પાણી સુકાઈ જાય ત્યારે તે ગ્લાસ સાફ કરો અને તેમાં ફરીથી થોડુંક મીઠું ઉમેરી પાણીથી ભરો. આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ થશે અને તમારા ઘરમાં કોઈને કોઈ માધ્યમથી પૈસા આવતા રહેશે મિત્રો. મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મીઠાને એક એવું રાસાયણિક માનવામાં આવે છે જે દરેક પ્રકારની ગંદકીને દૂર કરે છે અને વાસ્તુશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો આપણે દરિયાઈ મીઠું કાચના ગ્લાસમાં ભરીને બાથરૂમમાં રાખીએ તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તે પોતાની અંદર આ ઉર્જાનું શોષણ કરે છે મિત્રો. અને મિત્રો, તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠું ભરીને રાખો તો તમારા ઘરનો વાસ્તુ દોષ આપોઆપ દૂર થઈ જશે. મિત્રો, આ માટે તમારે તમારા બાથરૂમને સાફ કરી શકો છો અને પછી કાચના ગ્લાસમાં મીઠું ભરો અને દર 15 દિવસે તે બાઉલને બદલો. જે મીઠું ભીનું થઈ ગયું છે તેને ફેંકી દો. આમ કરવાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા દૂર થશે. મિત્રો, તમારા ઘરના વાસ્તુ દોષ સુધરશે અને તમારું મન પણ શાંત રહેશે. મિત્રો, તમારા ઘરના પરિવારના સભ્યોમાં ઉદાસી હોય તો તે પણ દૂર થશે. શું તમે ક્યારે પણ ગભરામણ અનુભવો છો અથવા તો તમને કોઈ પણ કામ કરવાનું મન થતું જ નથી? તો મિત્રો, તમારે મીઠાનો એક સરળ ઉપાય કરવાનો છે. તમારા બંને હાથમાં આખું મીઠું લો અને થોડી વાર માટે તેને રાખો, પછી તમારી આંખો બંધ કરો અને તેને પાણીથી ધોઈ લો. પરંતુ કોઈના પગમાં મીઠું ન આવે તેનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં સુખ શાંતિ વધવા લાગશે. મિત્રો, આ સિવાય મીઠું ખરાબ નજરને પણ દૂર કરવામાં પણ ખૂબ જ અસરકારક સાબિત થાય છે. મિત્રો, જો તમારા ઘરમાં રહેતા કોઈ બાળક અથવા કોઈ વડીલ ઉપર ખરાબ નજરની અસર થઈ હોય તો એક ચપટી મીઠું લઈને બાળકના માથા ઉપર ઘડિયાળની દિશામાં 7 વખત ફેરવી દો અને ત્યારબાદ તેને વહેતા પાણીમાં અર્પિત કરી દો. મિત્રો, આમ કરવાથી બાળક પરની ખરાબ નજર દૂર થશે. જો કોઈએ તમારા ઉપર તંત્ર મંત્ર કે મેલી વિદ્યા કરી હોય તો મિત્રો, મુઠ્ઠી ભર મીઠું અને પ્રદોષકાળમાં 3 વખત વ્યક્તિના માથા ઉપર નાખો અને પછી તે મીઠું દરવાજાની બહાર ગટરમાં ફેંકી દો. મિત્રો, આ ઉપાય સતત 3 દિવસ સુધી કરશો તો તમારા ઉપર જે ખરાબ નજર હશે તે શક્તિઓનો પ્રભાવ દૂર થશે. આ સાથે તમારા જીવનમાં જે ગ્રહો નડતા હોય તેને શાંત કરવા માટે મીઠું ખૂબ જ અસરકારક સાબિત થાય છે. મિત્રો, જેમ કે જો તમને તમારા ભોજનમાં મીઠું ઓછું લાગે તો સફેદ મીઠાની જગ્યાએ કાળા મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી તમારા ઉપર શનિની અસર ઓછી થવા લાગે છે. મિત્રો, જો તમારી કુંડળીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાનો ઉપયોગ કરવાની બદલે તમારા ભોજનમાં રોક મીઠાનો ઉપયોગ કરો, જે તમને બ્લડ પ્રેશરની સમસ્યામાંથી બચાવે છે અને તમારો ચંદ્ર પણ બળવાન બને છે. જો તમારા ઉપર મંગળ ગ્રહ ભારે છે અને તમારું મન હંમેશા પરેશાન અને ચિંતિત રહે છે, તમે હંમેશા ડિપ્રેશનથી ઘેરાયેલા રહો છો, તો તમારે ગુરુવાર સિવાય અઠવાડિયાના 6 દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ. મિત્રો, આમ કરવાથી તમારું શરીર સ્વસ્થ રહેશે અને તમારું મન પણ શાંત રહેશે. મિત્રો, મીઠાને રાહુ અને કેતુ સાથે પણ સંબંધિત મનાય છે. તેથી જ્યારે તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો તેને હંમેશા કાચના વાસણમાં જ રાખો, કારણ કે જ્યારે ગ્લાસમાં મીઠું ભરાય છે તો તે તમારા બધા જ ગ્રહોને શાંત કરે છે.
આ સાથે તમારે કાચના વાસણમાં મીઠું ભરીને રાખવું જોઈએ અને તેમાં 4થી 5 લવિંગ નાખી દેવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધશે અને તમારા ઘરમાં ક્યારેય કોઈ અછત નહીં રહે. રાહુ અને કેતુ જેવા ગ્રહોની દ્રષ્ટિની તમારા પરિવાર પર કોઈ અસર નહીં પડે. મિત્રો, મીઠું દરેક ઘરના રસોડામાં હોય છે અને મીઠાનો સીધો સંબંધ આપણા ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે પણ હોય છે. મિત્રો, તેથી જો આપણે ભોજન બનાવવાની સાથે આપણા પરિવારના સભ્યોનું જીવન સુધારવા માંગતા હોય તો આ ઉપાય અપનાવીને શારીરિક, માનસિક અને આર્થિક રીતે સ્વસ્થ બનાવી શકીએ છીએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.